હેલો મિત્રો, તો આજે હું બનાવીશ પરફેક્ટ માપ સાથે અળદીયા. આ રીતના અળદીયા બનાવી જોવાનું ભૂલતા નહીં. એકદમ માપ સાથે આપણે અળદીયા બનાવ્યા છે, સારા પણ બન્યા છે, તો ફૂલ વીડિયો બન્યા રહેજો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છે અળદીયા. શિયાળા આવી ગયો, ઠંડીમાં આપણે જોયું જ અળદીયા. તો સામગ્રી તમને બતાવી દઈ. સૌથી પહેલાં બતાવશું આપણું ગાયનું ઘી, દેશી ગાયનું ઘી લઈ લીધું છે. અડદની દાળનો લોટ, સાવ લોટ જ કર્યો છે આપણે. દૂધ, માવો, ઇલાયચી, પિસ્તા, ગુંદ, કિસમિસ, ચારોલી, અડદિયાનો મસાલો પીસેલો, ખસખસ, કાજુ, બદામ અને ખાંડ. લોટને આપણે મોટા વાસણમાં લઈ લીધું છે. હવે આપણે દઈ દીધા ધાબો, એટલે દૂધ નાખી દઈશું. બસો ત્રણસો ગ્રામ જેટલું દૂધ નાખ્યું, પાંચ કલાક જેવું ઘી નાખી દઈ. આપણે દઈ ધાબો બરાબર.
દૂધ ને ઘી આપણે ઘણું નથી નાખવાનું, માપ સાથે નાખવાનું, નકર થઈ જશે આપણે લોટ બંધાઈ જશે. એ પ્રમાણે માપસણ આપણે મુઠ્ઠી વરે એટલું જ આપણે નાખવાનું છે મોણ. એકદમ સારો એવો આપણે ધાબો દઈ દીધો છે, જોઈ શકો છો તમે આ રીતના ધાબો સારો એવો દઈ દીધો.
સારું આપણે મોણ નાખી દીધું છે મુઠ્ઠી વરે એવું. આ રીતના એકદમ બરોબર મસ્તી નાખવાનો. તો આપણે ચાલી નાખશું. હવે ધાબો દઈ દીધો છે. લોટને સારો ધાબો દઈને ચાલી નાખ્યો છે, જોઈ શકો દાણો દાણો થઈ ગયો. એક રીતના આખો લોટ જ આપણે દળ્યો તો ઝીણી જારીમાં, પણ હવે દાણો દાણો દાણેદાર બધું થઈ ગયો. આપણે બધું તાપ દેશી ચૂલા ઉપર બનાવશું, એકદમ દેશી સ્ટાઇલમાં. બધું આપણે ધીમે ધીમે થવા માંડ્યું છે. માથે મૂકી દી કઢાઈ, કઢાઈ આપણે મૂકી દઈશે. નાખી દી કઢાઈમાં ઘી.
તો એક કિલો આપણે ઘી નાખશું કઢાઈમાં ને એક કિલા ઘીમાં આપણે લોટને બધો શેકશું બરાબર. કિલો એક ઘી લીધું છે આપણે માપમાં.
ઘીને આપણે ગરમ પહેલાં થવા દેશું, પછી આપણે લોટ નાખશું અંદર. ઘી આપણું ગરમ ઉગરી ગયું છે, તો આપણે લોટને એમાં ઘીમાં ઉમેરી દઈશું. લોટને બરોબર આપણે ઘી મિક્સ કરી નાખશું બરોબર એકદમ. લોટને આપણે શેકાવા દઈશું. મેન આમાં અડદિયામાં લોટ શેકાવાની જ ખાસિયત હોય.
તમે કલર જોઈ શકો છો, આ વ્હાઈટ જેવો કલર છે અત્યારે. પછી આપણે આખો બ્રાઉન જેવો અને શેકવાનો છે કમ્પ્લીટ. અને હલાવતું જ રહેવું જોશે સતત, જેથી કરીને આપણે ચોટે નહીં એટલા માટે આ રીતના એક ધારું હલાવતા જ રહેશું. કલર આખો આપણે ચેન્જ થાય ત્યાં સુધી આને શેકશું.
માવાને પણ આપણે ચારી લેશું આ રીતના ભૂકો કરી. લોટ આપણો શેકાય ત્યાં સુધી આપણે માવાને ચારી લઈએ. આસ્તે આસ્તે આપણે લોટનો કલર ચેન્જ થતો જાય છે, તમે જોઈ શકો છો. આ રીતના રાત જેવો થઈ ગયો.
દાળ આપણે સારી રીતે શેકાઈ ગઈ છે, કલર થઈ જોયું તમે. કોકોનો છે આપણે નાખી દઈશું માવો. માવાને પણ થોડીક વાર ભેગો શેકી લઈશું આપણે. હવે આ રીતના બરોબર એને થોડીક વાર માવાને પણ શેકી લઈએ. માવાનો લોટ આપણે સારા એવા શેકાઈ ગયા. હવે નાખી દઈશું ગુંદ. અડધો કિલો ગુંદ છે, અડધો કિલો માવો હતો, અડધો કિલો ગુંદ, સવા કિલો લોટ હતો. ગુંદને પણ બરોબર આપણે મિક્સ કરવાનો છે હવે, જેથી કરીને ઘીમાં સારો એવો.
સવા કિલો લોટની સામે સવા કિલો આપણે ઘી લીધું હતું.
આપણો સારો એવો ઘીમાં પાકી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના બધો માલ આપણો એકદમ ઘટો થઈ ગયો. હવે ઘી બધું આપણે એબ્ઝોર્બ થઈ ગયું. હવે માલને આપણે ઉતારી લીધો છે નીચે. લોટને બધું સારું એવું શેકાઈ ગયું માવોની. હવે બનાવવાની છે ચાસણી. આવો કલર આપણે થવા દીધો છે. મોટું વાસણ લીધું આપણે નાખી દઈશું. ખાંડ ફરી પાછી મૂકી દઈશું આપણે ચૂલા ઉપર. માપ આપણે બે કિલો ખાંડ લીધી છે સવા કિલો લોટની સામે. આપણે બનાવી ચાસણી. નાખી દી ખાંડ બુડે એટલું.
તો ડ્રાયફ્રૂટ પણ આપણું કટિંગ થઈ ગયું છે સારું એવું, અને અમુક વસ્તુનો આપણે પાવડર બનાવ્યો છે.
ચાસણી બસ આપણે થઈ જવા જાવી. એક તારની કરવાની, આપણે ચેક કરી લઈએ. આ રીતના એક તાર બંધાય છે આપણે. બસ આટલું થવા દેવાની. ચાસણી નાખી દઈશું. નાખી દીધી છે, બરાબર મિક્સ કરી નાખીએ.
ચાસણી આપણે મિક્સ થઈ ગઈ છે. હવે એક એક કરીને આપણે ડ્રાયફ્રૂટ બધા એમાં ઉમેરી દઈશું.
ભૂકો કરેલો પિસ્તા, અધકચરા કાજુ, અડધો કિલો કાજુ છે, ઇલાયચી, સો ગ્રામ ચારોલી, ટુકડા કાજુ બદામ, પાંચસો ગ્રામ કિસમિસ, પચાસ ગ્રામ ખસખસ અને અડદિયાનો મસાલો પચીસ ગ્રામ. બધા મસાલો બધો નાખીને આપણે
કરી નાખશી મિક્સ. હવે આને ડ્રાયફ્રૂટને આપણે તો ડ્રાયફ્રૂટ બધા આપણે ઉમેરી દીધા છે. બરાબર બધું એક રસ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરશું. આ રીતના આપણે બધું એક સરખું એક રસ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે ને બેથી ત્રણ મિનિટ. આ રીતના થિકનેસ પણ થતી જાય છે, તમે જોઈ શકો છો.
adadiya પાક આપણે બનીને થઈ ગયો તૈયાર. હવે ઠંડુ થવા દેશું, જેથી કરીને આપણે adadiya વરે એ રીતના જેમ ઠંડુ થતું જાય તેમ ઘટું થતું જાય જશે. જોઈ શકો છો આ રીતના adadiya વરે એવું થશે એટલે આપણે એના adadiya વાળી લેશું. તો કલાક દોઢ કલાક જેવું આપણે રહેવા દેશું એમનું. adadiya આપણે ઠંડો થઈ ગયો, તમે જોઈ શકો છો ઘી પણ છૂટું પડવા માંડ્યું. હવે આપણે એના adadiya વાળી લઈએ. થઈ જાય, માથે પોપટી વળી જાય, ગરમ એટલે છૂટું થઈ જાય. adadiya વાળવા માટે આપણે લઈ લીધી છે બે રિંગ. આપણે હાથેથી પણ વાળી શકીએ, પણ આપણે પાઇપ લીધી છે. આ રીતના પાઇપમાં આપણે ભરી લઈશું. આ રીતના આપણે મૂકી દેવાનું. આ રીતના બધા આપણે અડદિયાને ભરી લેતા જશું ને મૂકતા દેતા જશું આરામથી.
તો adadiya મિત્રો બધા આપણે વારી નાખ્યા છે, જોઈ શકો છો તમે. એક મોટી ચોકી ભરીને આપણે adadiya બન્યા છે. આ રીતના એક જ સારા એવા શેપમાં આવ્યા છે અને એકદમ સારા એવા આપણા adadiya બનીને થઈ ગયા છે તૈયાર.
adadiya આપણે બનીને થઈ ગયા છે તૈયાર, કમ્પ્લીટ વારી નાખ્યા, તમે જોઈ શકો. આ રીતના સરસ આપણે adadiya બનીને થઈ ગયા છે તૈયાર, એકદમ નરમ પણ બન્યા છે. આપણે ટેસ્ટ માણસો અડદિયાનો એકદમ સારા એવા પરફેક્ટ આપણા adadiya બનીને થઈ ગયા છે તૈયાર. ધ્યાનથી વિડીયો પૂરો જોજો, એકદમ આ રીતના બનાવજો, માપ સાથે છે એકદમ કમ્પ્લીટ, જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક આપી દેજો અને શેર પણ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. નવો નવો વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે.